Welcome to Narsana Dham. RAMWADI JOGANISHATI MAA सतनी गादी नरसाना धाम। यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
ગામ મોટા નટવા, તાલુકો ચુકસર, જિલ્લો દાહોદ. ચારકોટ સબ્જી ટેમલા.
હું છે તારે
ઘરમાં બીમારી બીમાર દરે.
બીમારી ના આવે, હું ના પાડ દઉં?
મારે મારો મારા
હે, બીમારી શું કઈ બંધ નહીં છે તો ના આવે?
મારે માં દવા નહીં.
એ તો આવવાની. તમે અમીર હશે તોય ઘૂસવું જ જશે ઘરમાં તો.
સાચી મારી માં.
ઇન્જેક્શન મેં લગે તો છોડવા નહીં કે પથરા કરે અગર છોડવા નહીં પેટમાંથી નહીં.
સાચી. ખરું માં.
હે ભાઈ,
સાચી વાત.
મેરી માં લખી દે કુલદેવી માતા.
હા, લકી.
હા,
હા.
જગ્યાનો તૈયારી કરી દીધી, કરી કરી દીધું. ઘરમાં ખાવા પીવાનું ચાલુ છે, બંધ છે?
ના, બંધ. બંધ.
ભક્તિ લાઈન છે તો હાલ એક નેજાધારી તૈયાર કરો.
હા.
રામદેવજી,
હા.
રામદેવ પીર નેજાધારી.
હા.
હું એવું કહું છું લ્યા, આ બધું જો
મારી બાજુ દેખો ભાઈ.
આ ખેમજી કોણ છે? ખેમજી
ખેમજી તો મને ખબર નહીં.
એને પૂછ.
ખેમજી કોણ? ખેમજી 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 તો મારા બાપુ.
તાર બાપો. હા લે, આ એ ઢોકે છે તો મેં કહ્યું આ શું કરે છે આવો? વાત સાચી છે. આવા ને આવા હું આલું પછી બાબા અમને ઠેકાણા ના હોય તો ખેમજીને કહું કે એના માથા પરથી ઉતરો તો મારા સમજો ઉતરું તો એને છોડતો જ ના, ખંધલ જ બેન પર આખા બજારમાં, આખા દુનિયામાં. હું તો ત્રાપે જ આલું તમને. કોઈના બાપની તાકાત નહીં. નોમ માતાઓ કે પણ નોમ કોઈ હાલતું બધા માતાઓ કે ચુડવેલ છે, વંત્રી મેડી માતા જોગણીમાં, નોમ કોઈ હાલે ના હાલે. એટલે હું ડેન્જર ઝોન મહાકાળી આલું, પંચમહાલ વાળી માતા આલું, એના તાલુકાની માતા આલું, નરસણા ધામ વાળી માતા આલું. મારી હરખામણી કોઈ દાડ ના થાય. એટલે ઊંચી એટલે ઊંચી જ રહેવાની. મારા ડુંગરા ઊંચા એટલે ઊંચી જ રહેવાની. કાળકા છું તો વટવારી જ છું એનું ભાઈ. હું વટવારી માતા છું ભાઈ, કાળકા છું અને હું ડેન્જર ઝોન મહાકાળી છું. તો મારું નોમ તો ઊંચું જ રહેવાનું ગોડા. મારો બહેનો ઊંચો છે તો નોમે ઊંચું રહેવાનું. તો તમને આનંદ તો થવાનો જ. બાકી આનંદ કરાવું એ માતા છું.
વાત સાચી ને? આજે તો કઈ ના, તો લાઈન લગાડવું પડે. અહીંયા આગળ વીસ વીસ કિલોમીટર લાઈન રહેશે એવી કાળકા છું. ના ના, વેટિંગ કરવું પડશે, વેટિંગ. પણ વેટિંગ તો દીકરાઓ નહીં થવા તો રસ્તામાં આવીને છોરાનો અવતાર લઈને, કદાચ દીકરીનો અવતાર લઈને કે એ તારી આ છે લઈ જતા, પાછો વળી જા, એટલી તાકાત ધરાવું છું માતા. વાત સાચી ને? કારણ કે એક પૂર્વજનું નામ લેવું ને એ હરમ બરાબર છે તમારા માટે, તો સમજી લેજો. પણ હું મુખેથી લાવું ને તો પૂર્વજ મારી સમક્ષ આવી ગયો હોય, મારી ઉપસ્થિતિમાં ઊભો હોય ને, એટલે કહેતો કે માં હું આવ્યો.
હા માં હા.
બરાબર છે? બાકી નોમ ના લેવાય, ખબર છે ને તમને? જેનું નોમ લો તો કેવું થાય? કોઈ હારો ખોટો માણસ નોમ લેવાય? ના લેવાય. બરાબર છે? એટલે આ એક દેવ છે. વત્તામાં ભાઈ એક ઝોપડી માતા બાર વાર જગ્યાએ સ્થાન તૈયાર કરો. હા, આટલું કરો ભાઈ, તમને કહું છું. હા, અને આ નિવેદ કરવાના છે સમયસર. મારી અગરબત્તી બે બાર કરવાની છે, શું કીધું? અને ઘરમાં કઈ લાયા હોય કઈ મૂડો બુડો, લગભગ મોઢું તો બધેલું છે એવું લાગે છે.
રશિયામાં.
હા હે હે તાર તાર ભુવા વિધિ થયેલી જ છે.
થાય થાય.
હે ભાઈ, શ્રીફળ બધેલો છે ને મય?
હા.
હા, શ્રીફળ બહાર કાઢો, શ્રીફળ બહાર કાઢો, શ્રીફળ બીફળ બધું બહાર કાઢો. શ્રીફળ કોઈ હવો ના જોઈએ. અને પેલું ખોડું બોડું મય કયું આમ ખોલ્લું કરી મેલ્યું છે. તલવાર, તલવાર હું ખોલી કરી મેલી છે?
છે.
એટલે ખોડું નહીં ભાઈ. પછી એક ભાલો છે, એક ભાલો છે, એક ચીપિયો છે, ખૂણામાં પડ્યો છે.
એ બોલો તો જોરથી છે.
એ જ ને ધૂળ ખાય છે, ઉપર દર ચડી ગયો છે. માતાને નવડાવવાના તો પછી અમને કોણ નવડાવે? પણ માં તું નહીં ના, તું ચોખ્ખી રહે તો અમને બીમારી ના આવે. તો નહીં બીમારી, અહીં બીમારી જ આવે ને. ચોખ્ખાઈ રાખો ઘરમાં. હું ચોખ્ખાઈ માટે બહુ લડત કરું છું. સ્વચ્છતા રાખો દરેકના ઘરમાં, તમારા શરીરની અને ઘરની સ્વચ્છતા રાખો.
હા માં.
તમારામાં ઉણા ફાવે તો મને માતા ફરિયાદી કરી જતા.
હા માં હા. હા માં હા માં હા.
તમારા મનની સ્વચ્છતા રાખો, તમારા શરીરની સ્વચ્છતા રાખો, તમારા ઘરની સ્વચ્છતા રાખો, તો સમજી લેજો તમારા ઘરમાં પ્રગતિ, તમારા ઘરમાં આશીર્વાદ, હારા હારા આશીર્વાદ.
હા માં હા.
જાઓ, બરાબર? તમે માનવ એકલા સ્વચ્છતા વાળા થઈ જાઓ, બાકી બધું હું જોઈ લે.
હા.
બરાબર છે ભાઈ? હા. જાઓ.